હે
હર્ષાબેન ભરતભાઈ પરમાર.
વેદુ છે ને રોજ ટ્યુશનમાં જાય, સ્કૂલે જાય તો પગે લાગીને જ જાય. હાલો તો અહીંયા અન્નપૂર્ણામાના મંદિરે પહોંચી ગયા છીએ. હે સરપ્રાઈઝ અમે શ્લોક માટે લીધી હતી, પણ સરપ્રાઈઝ ફેલ ગઈ અમારી.
ખુશ, બહુ ખુશ. ખુશ તો હું આમ આમ મારો ખુશીનો પાર નથી. સોરી કાના તને ભૂલી ગઈ.
તને ભૂલી ગઈ.
વાહ,
હે ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સોમનાથ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારા નવા નવા વ્લોગમાં. તો બસ વાગી ગયા છે સવારના 9 અને ઘરમાં બસ જો ઝાપટ ઝૂપટ કરું છું અને બે છોકરા હજી સૂતા છે, તો એ સૂતા છે ત્યાં થોડું ઘરનું કામ કરી લઉં, કેમ કે જાગે પછી બે આડા આડા આવે, એના કરતાં એ સૂતા છે ત્યાં થોડું કામ કરીને પછી એ બેને ઉઠાડું. તો બસ જો ઠંડી પણ ફૂલ છે, તો કીધું કે ઘડીક ભલે બે આરામ કરતા. તો બસ જો આવી રીતે કંઈ ઘરનું કામ હાલે છે અને એના પપ્પા પણ જોબ ઉપર વહી ગયા છે. તો આ હોલમાં આપણે સાફ સફાઈ થઈ ગઈ છે અને પૂજા રૂમની સાફ સફાઈ હવે કરી લે. અને આ શ્લોકભાઈ અમારે બેગ જ્યાં ત્યાં રાખી દે, એનું બેગ ઈ અહીંયા ખાટલા ઉપર લેસન કરતો કરતો ખાટલા ઉપર જ બેગ રાખી દે. તો બધું જો સરખું કરી અને મસ્ત મજાનું બધી થોડી ઘણી સાફ સફાઈ કરી લઈએ. અને કપડાં મશીનમાં નાખવાના છે, બે મશીન થશે તો એક મશીન આપણે ચાલુ કરી દઈએ અને બીજું મશીન પછી કરશું. છોકરા નાશે એટલે એના કપડાં નીકળશે તો આપણે બીજું મશીન પછી ચાલુ કરીએ. તો હોલમાં ને પૂજા રૂમમાં ને બધે ઝાપટ ઝૂપટ કરી લીધી છે, કપડાં મશીનમાં નાખી દીધા છે, કપડાં ધોવાય છે મશીનમાં. નીચે મોલમાં લિક્વિડ લઈ આવો કપડાં ધોવાનું. સરપ્રાઈઝ તમે બે આપજો, બ્રશ કરી નાખો એટલે મારા માટે સરપ્રાઈઝ. હે બસ આવું છું નીચે મોલ છે ત્યાં કપડાં ધોવાનું લિક્વિડ હોય તો જોઈ આવું, નહીંતર પછી બીજો મોલ છે ત્યાં જવું પડશે. તો અહીંયા નીચે મોલમાં ગઈ હતી તો ત્યાં તો નથી, કાંઈ નથી સરપ્રાઈઝ. તમને મેં કીધું હતું કે બ્રશ કરીને સરપ્રાઈઝ આપણું સાફ કરી નાખો. હવે જાઓ મોઢું ધોઈ લ્યો, બે આખા મોઢું આમ આમ ધોઈ નાખવાનું. આ શિયાળો છે ને એટલે અત્યારે નવડાવી નથી મોકલતી, બપોરે તડકો હોય ને ત્યારે નવડાવું.
હું તો રોજ ના
આ ફાઈટું હતું ને અહીંયા, આ ફાઈટું તો અહીંયા જો અહીંયા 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 હોટલ મારે કનું નાનું નાનું ભાવ
ક્યાં? આ તમારું નામ શું છે? હંસાબેન ભરતભાઈ પરમાર. આ હાય, સુગંધ તો ક્યાંકથી આવે? ચા ને રોટલી મમ્મી કંઈક બનાવતી લાગે.
કઈ નથી, ચા ને રોટલી
આ ચા બની છે, આ ચટણી છે, સવારના પપ્પા લઈ ગયા હતા.
ચટણી નથી, શાક છે સેવ ટમેટાનું.
સેવનું શાક છે. હંસાબેન ભરતભાઈ પરમાર, તમારું નામ શું?
હર્ષાબેન ભરતભાઈ પરમાર.
વેરી વેરી સોરી કાના તને ભૂલી ગઈ.
તને ભૂલી ગઈ.
વાહ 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 વાહ.
હા,
હર્ષાબેન ભરતભાઈ પરમાર.
તો વાટકામાં છે ને આમાં કીડી ચડી ગઈ ને, તો કે મમ્મી એના કરતા નવું ઘર લઈ લે ને. છે તાર પાસે પૈસા નવું ઘર લેવાનું?
તારી પાસે તો છે એક.
મારી પાસે ક્યાં એટલા બધા છે?
તો એક કામ કરો, ઓલા આપણું દુકાન છે ને ત્યાં છે એ એલા આપણું રસી દવાની દવા છે ને એ થઈ જાય
હમ કયું મેડિકલનું કે?
મેડિકલ.
મારા બાપુજી મેડિકલ છે ને તે એ ભાઈ એનું કે.
હા, એનું કે મોટો થાય ને પછી લેજે નવુંમાં.
ત્યાં જાય.
હાલો નાસ્તો કરી લઈ, રેવા દઈએ.
અમે હાથ પકડીએ.
ઘીથી ભરપૂર છે જો અમારી રોટલી, પચ પચતી ઘીથી. વેદુભાઈ નાસ્તો કરી લીધો છે અને જાય છે હવે સ્કૂલે. હા
આ માથે ન રખાય.
હા, એના વાળ વિખાઈ જાય.
નહીં, ભગવાન જઈ જાય.
હા, વેદુ છે ને રોજ ટ્યુશનમાં જાય, સ્કૂલે જાય તો પગે લાગીને જ જાય.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તો વેદભાઈ વહી ગયા છે સ્કૂલે, એને શ્લોક મૂકવા ગયો અને કપડાં પણ આપણા ધોવાઈ ગયા છે, તો કપડાં હવે સુકવી દઈએ. એ બાલ્કનીમાં કેમ કે અહીંયા છે ને તડકો નથી આવતો અત્યારે, આવે થોડીક વાર જ આવે તોય વાંધો નહીં આવે, હાંજ પડે એમ તો સુકાઈ જશે. તો બસ કપડાં સુકાવી દઈએ અને પછી બીજું બધું કામ છે એ પછી બધું કરીએ. હમણાં શ્લોક આવી જશે તો શ્લોકની પણ સ્કૂલની તૈયારી કરવાની છે, તો એનો કંઈક નાસ્તો બાસ્તો અને બનાવવાનો, પણ પહેલાં થોડું ઘણું કામ કરી લઈએ, હજી તેમ તો વાર છે, હમણાં શ્લોક આવી જશે.
તો ગાઈસ, આજ મમ્મીનો સાવ એટલે સાવ મૂડ ઓફ થઈ ગયો. કારણ તમને કહું, કેમ કે મારે છે ને આજે સ્કૂલે ચિપ્સ લઈ જવાની હતી, બટેકા નતા, તો ચિપ્સ લઈ જવા માટે મમ્મી બટેકા લેવા ગયા ગાડી લઈને. તો બટેકા લેવા ગયા ને શું થયું મમ્મી?
પેટ્રોલ પૂરું થઈ ગયું ગાડીમાં. દિવસ એવું ન બને, ગાડી પેટ્રોલ ફૂલ જ હોય, ફૂલ ટાંકી કરાવી લે. તો પરમ દિવસ મેં તારા પપ્પાને કીધું હતું, મેં કીધું કે આમાં પેટ્રોલ પૂરું થઈ જાય હો, પૂરું થઈ જાય, તો ન માન્યા. છેવટ પૂરું થઈ ગયું અને ગાડી મારા રસ્તા મૂકીને આવી પડી. અને શ્લોકને ખાવાતા ચિપ્સ ખાવી હતી, તો બટેકા હું 5 કિલો એકારે લઈ આવું, તો હમણાં માર્કેટે જવા બાકી રહી જાય. માર્કેટે જાય ને તો એમ કે ત્યાં બટેકા સારા હોય ને, માર્કેટે જવાનું રહી જાય છે, આજકાલ આજકાલ કરીને રહી જાય છે.
આજે જવાનું ક્યાં છે?
અને આજે જવાનું છે અમારે અન્નપૂર્ણામાના મંદિરે. અન્નપૂર્ણામાનું અત્યારે અન્નપૂર્ણામાના વ્રત ચાલુ છે, તો મંદિરે જવાનું નક્કી કર્યું. તો અમે ભાભી ને બીજા આંટી છે એ એના દીકરાને બધા અમે 5-6 જણી જવાના છીએ. અને શ્લોક નથી આવવાનો, શ્લોક સ્કૂલે જવાનો છે, એટલે શ્લોકને આવવાનું નથી.
મારે તો આવવાનું નથી.
હાલો વેદુને તેડવા જવું છે, તો હવે સામેના વિંગમાં છે એક મારી ફ્રેન્ડ, તો એની ગાડી લઈને જાય છે. એવું ચાવી હલો, તો વેદભાઈ આવી ગયા છે સ્કૂલેથી. મજા આવી સ્કૂલે? આ તો બીજી નવી ગાડીમાં આવ્યો હે. તો વેદ સ્કૂલેથી આવી ગયો છે અને શ્લોક ગયો છે સ્કૂલે. હાલો, તો અત્યારે જઈએ છે અન્નપૂર્ણામાના મંદિરે અને તૈયાર થઈ ગયા છીએ. ઓલા લોકો પણ બધા તૈયાર થઈને નીકળ્યા અને વેદ પણ તૈયાર થઈ ગયો છે, રેડી. હારું, હાલો જાય, ઓલા બધા રાહ જોઈને ઊભા છે.
મમ્મી, આપણે ગયા તા ત્યારે.
હાલો, તો અહીંયા અન્નપૂર્ણામાના મંદિરે પહોંચી ગયા છીએ. હે, છ ગાડી આવી એલા. 20 ટેટુ કરાવું, ટેટુ કરાવું.
એને પકડો એમ ના જવા દે.
મંદિરેથી ઘરે આવી ગયા છીએ અને એક સરપ્રાઈઝ અમે શ્લોક માટે લીધી હતી, પણ સરપ્રાઈઝ ફેલ ગઈ અમારી.
લાવ તો. ઓય લાવ.
કેમ કે છે ને શ્લોકને છે ને સાપ લેવો હતો, શ્લોકને સાપ લેવો હતો. કેટલા ટાઈમથી સાપ લેવો સાપ લેવો કરતો હતો, ડુપ્લિકેટ નકલી. તો વેદુ એવું બાફી નાખ્યું. અમે આવ્યા ત્યાં શ્લોક આવી ગયો હતો.
ખુશ, બહુ ખુશ. ખુશ તો હું આમ આમ મારો ખુશીનો પાર નથી. બહુ.
હાલો, ટ્યુશનમાં જવાનો ટાઈમ થઈ ગયો, ભૂખ લાગી હતી, નાસ્તો કરી લીધા, ચેવડો ખાઈ લીધો.
હજી ખાવું.
હજી પછી આવીને મને ખબર છે ટ્યુશનનો ટાઈમ છે ને, ધાંધિયા શ્લોક ફૂલ ટાઈમ થઈ ગયો.
હજી મારી
કાચું છે.
હા, એ પ્રસાદીનું છે, ફેંકતો નહીં.
આ મમ્મી, એનું બંધ કર દે.
ન ખાવું હોય તો રાખી જાય, ફેંકાય નહીં પ્રસાદીનું. તો આજે છોકરાઓને ખાવા છે ઢોસા, તો એના માટે મેં સાંભાર બનાવી લીધો છે અને આમાં બનાવ્યો છે આપણે મસાલો અને આ બનાવી છે આપણે વ્હાઈટ ચટણી અને બીજા ટમેટાં અને ડુંગળી સુધારેલા છે એ આપણે એમાં નાખવાના છે. અને વેદભાઈ શું કહે છે, આટલું બનાવ્યું તો વેદ શું ખાવાનું કહે છે તમે જોઈ લ્યો.
ભાખરી ને ચા.
ભાખરીને ચા. અહીંયા ઢોસા બને ને? હે,
તો એ બે બનાવી લે, માર ભાવે.
બે વસ્તુ.
હા, ચા પણ બનાવે છે ચા.